Bhavnagar શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે મહાનગરપાલિકા દ્વારા ઢોર પકડતી ટીમ પર કેટલાક ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ઢોર પકડતી આજે કાર્યવાહી કરવામાં આવી હતી. તમામે તમામ લોકો ઉપર ઈસમોએ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તે સમયે અચાનક કેટલાક ઈસમો ત્યાં આવી પહોંચ્યા અને પોલીસની હાજરી હોવા છતાં લાકડીઓ વડે હુમલો કર્યો. આ હુમલામાં એજન્સીઓના કોન્ટ્રાક્ટ પર રાખેલા સુપરવાઇઝર અને એક કર્મચારીને ગંભીર ઈજા પહોંચી. બંનેને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળશે કે પોલીસ દ્વારા વચ્ચે પડીને હુમલો રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને હુમલાખોરોએ હુમલો ચાલુ રાખ્યો. તો આ ઘટના બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી અને હુમલાખોરો સામે કાનૂની પગલાં લેવા માટે તપાસ શરૂ કરી છે.
અમે મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુ બીએમસીના રેટિયા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે ઢોર રેટિયા ઢોર પકડવા જતા હતા. તે દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો પંદરથી વીસ જણા પાઇપો ને ધોકાને બધું લઈને અમારી ઉપર હુમલો કરેલો. મારી ફરતા ઊભા રહી ગયા અને ચારે બાજુથી મીંડ્યા મારવા, માથાના ભાગે સીધા મારી નાખવાની ધમકી આપી કે તને મારી જ નાખવો છે, કે તું જ આ બધા ઢોર પકડાવે છો માથે રહી, અને મને ગંભીર ઈજા પહોંચાવેલી. મારી નાખવાની ગણતરીથી લોકો આવેલા હતા, વીસેક જણા હતા.
કેટલા જણા હતા
અને આ હે અત્યારે ધોકા હતા, લોખંડના પાઇપ હતા.
અને હથિયાર શું હતા અને કેટલા જણાને મારવામાં આવ્યું?
અને અમે ત્રણ ચાર જણા હતા, બધા પર ઘા કરવા માંડ્યા. બીજા બીજા આગાવી આવી ગયા. અને આથી લગભગ આઠેક દિવસ પહેલાં પણ આ લોકોએ આ રીતનું જ કરેલું હતું, પણ ત્યારે અમે ખાલી જાણવા જોગ કરી હતી, અમે કાંઈ કર્યું નહોતું. પણ આ એ લોકોને બળ મળ્યું, જેથી કરીને પાછું એ લોકો આજે મારી પર હથિયારથી હુમલો કર્યો. જાણી જોઈને પ્રી પ્લાનિંગ હતું એ લોકોનું. અમે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી લોકો મારા લોકેશનમાં હતા, આગળ પાછળ આગળ પાછળ બાઇકવાળા, અને ત્યાં પહોંચ્યા એટલે અમે ત્યાં ઢોર પકડતા. ઢોર પકડવામાં સાહેબ પંદરથી વીસ મિનિટ ટાઈમ અમારે લાગે, ગાયું પકડવી, બાંધવી, હરોર ફોલાવી ચડાવી. તો એ દરમિયાન એ લોકોએ મોકાનો લાભ લઈને અમારી ફરતા ફરી વળ્યા અને મીંડ્યા ઘા કરવા.
તમે જે પકડી રખડતી ગાયો હતી,
આ રખડતી ગાયું છે, માલિકીને એક નહીં, રોડ ઉપર જે રખડતી ગાયું હોય એ જ અમે પકડીએ છીએ. અને અમારે ફરિયાદ હતી, અમે ફરિયાદ સોલ્વ કરવા જતા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હાજી.
તો વડોદરાના રાવપુરા વિસ્તારમાં જય હિન્દ રેસ્ટોરન્ટ પાસે અગાઉના ઝઘડાની અદાવતમાં બે શખ્સોએ પાણીપુરી ખાઈ